મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસામાં ગત મોડી રાત્રિએ ધોધમાર વરસાદ ખાબક્યો, આભ ફાટ્યો હોય તે પ્રકારના દ્રશ્યો મોડાસામાં જોવા મળ્યા. અનેક જે વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. તો મોડાસાનું ઓધારી તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને તેના જે પાણી છે તે વોકિંગ ટ્રેક પર આવ્યા છે. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો, સમાચાર એકત્રીસ પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો. જે પ્રમાણે મોડાસામાં જે ગત મોડી રાત્રિએ ધોધમાર વરસાદ ખાબક્યો, પાંચથી વધુ જે વરસાદ ખાબક્યો છે અને તેને જ પગલે જે મોડાસાનું ઓધારી તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને તેના જે પાણી છે તે વોકિંગ પાથ પર આવ્યા છે. લોકોને હાલાકીનો સામનો કરવો પડશે, કારણ કે મોટી સંખ્યામાં જે લોકો છે તે વોકિંગ કરવા માટે આવતા હોય છે, ત્યારે જે વોકિંગ ટ્રેક પર પાણી ભરાયા છે. તો અનેક વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. મોડાસાના જે લઘુમતી વિસ્તારમાં પણ પાણી ભરાયા છે, લોકોના ઘરમાં પાણી ભરાયા છે, તો અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં જળમગ્ન બન્યા છે. મોડાસામાં ગત મોડી રાત્રિએ પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો અને તેને જ પગલે જે શહેરની હાલત છે તે ક્યાંક ને ક્યાંક બિસ્માર બનતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે અરવલ્લી જિલ્લામાં ગઈ મોડી રાતથી જે ધોધમાર વરસાદ જે વરસ્યો, આખી રાત દરમિયાન પાંચ ઇંચ કરતાં જે વધુ વરસાદ વરસ્યો છે તેના કારણે મોડાસાનું જે ઓધારી તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને તેના જે પાણી છે તે વોકિંગ પાથ પર આવેલા જોવા મળી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો, આ જે વોકિંગ પાથ બનાવવામાં આવ્યો છે, મોટી સંખ્યામાં જે લોકો છે તે અહીંયા વહેલી સવારે અને રાત્રિના સમયે વોકિંગ કરવા માટે આવતા હોય છે, ત્યારે આ જે ઓધારી તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને તેના જે પાણી છે તે વોકિંગ જે ટ્રેક છે તેના પર આવ્યા છે. ખાસ કરીને જે વાત કરવામાં જે પ્રકારે મોડી રાતથી જે પ્રકારે ધોધમાર વરસાદ વરસ્યો અને પાંચ ઇંચ કરતાં જે વધુ વરસાદ વરસ્યો છે તેના કારણે અનેક જે વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારો હોય તે જળમગ્ન બન્યા છે. અનેક જે સોસાયટીઓ છે તેમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી, ત્યારે જે પ્રકારે મોડી રાતથી જે વરસાદ વરસ્યો અને તેને જ કારણે જે મોડાસાનું જે ઓધારી તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને તેનું જે પાણી છે તે વોકિંગ ટ્રેક પર આવ્યું છે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હું ઋતુલ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, અરવલ્લી.